ભિલોડા વિધાનસભામાં આજે મેઘરજ તાલુકામાં પ્રવાસ મારો એક પૂરો થઈ ગયો છે. આજે ભિલોડા તાલુકામાં આજે બીજી વાર અમારો પ્રયાસ કાર્યક્રમ આજે શરૂ થયો છે. એકદમ અંતરિયાળની ખૂણાનું છેલ્લું ગામ કહેવાય ભિલોડા વિધાનસભાનું, એવા કંથારિયા ગામથી આજે અમે શરૂઆત કરી છે. અને આ કંથારિયા ગામમાં પણ આજુબાજુના ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એમણે ખૂબ જ સધિયારો આપ્યો છે કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ વિસ્તારમાંથી પણ સારામાં સારું મતદાન કોંગ્રેસ તરફી થશે અને કોંગ્રેસ પક્ષને સારામાં સારી લીડ અપાવવાની પણ ખાતરી અમને આપી છે.
સાહેબ, ખાસ કરીને આ વિસ્તારમાં જે મોટા કંથારિયા પાણીનો જે મોટો ડેમ આવેલો છે, પાણીની સમસ્યા યથાવત છે, એ બાબતે આગળની આપની રણનીતિ કેવી રહેશે?
સંસદ સભ્ય તરીકે આ વિસ્તારના લોકો મને સ્વીકારશે તો જે પણ કોઈ રજૂઆત હશે એનું નિરાકરણ લાવવાના મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે અને જે પણ રજૂઆત મારા સમક્ષ આવશે એને સક્ષમ અધિકારી સુધી, સરકાર સુધી હું પહોંચાડીશ અને ત્યાંથી શું પ્રત્યુત્તર મળ્યો છે એ પણ હું મારા મતદારોને જણાવીશ.
Thank you.
એ બાબત દિલ્હી સુધી મેં પણ એની અરજી મોકલી છે અને ત્યાંથી પૈસા 50% ગુજરાત સરકાર અને 50% ભારત સરકાર, એવો કેસ મંજૂર થઈને એક વર્ષ પહેલાં આવેલો છે, પણ આ સરકાર એને કામને કરતી નથી. ખાલી ઉદ્ઘાટન કરે અને પછી બતાવે કામ ચાલુ કરીએ છીએ, ચાલુ કરીએ છીએ, પણ કામ થતું નથી.
થયું એ સંમેલનમાં સૌ પ્રથમે આપણને કોઈએ સાથ આપ્યો કે આદિવાસી સમાજે સાથ આપ્યો, દલિત સમાજે સાથ આપ્યો. અને ભૂતકાળનો પાનો ખોલીએ તો આપણો રાષ્ટ્રવાદ હોય, ધર્મવાદ હોય, ગમે તે બચાવવામાં મહારાણા પ્રતાપ, આપણે મેવાડની ભૂમિની બાજુમાં બેઠેલા છીએ, ત્યારે એ મહારાણા પ્રતાપને કોઈએ સાથ સહકાર આપ્યો હોય તે આદિવાસી સમાજ અને આદિવાસી પુંજાજી રાણા ખુદે આપેલો છે. એ બદલો ચૂકવવાનો સમય આપણા ક્ષત્રિય સમાજમાં આજે પૂરેપૂરો ચાન્સ સાબરકાંઠાની સીટ પર મળે છે. અને આદિવાસી સમાજ મહારાણા પ્રતાપનું ઋણ હોય કે મનોહરસિંહજી દાદાની રાજકોટની ભૂમિ યાદ કરીએ તો એ યાદ કરવાનો સમય આપણને તુષારભાઈ મળે છે. અમરસિંહભાઈ શું કર્યું આપણે બધા ખૂબ જાણીએ છીએ. એ વાત એ કરશે, પણ માત્ર હું ક્ષત્રિય તરીકે વાત કરું છું કે આપ સૌ રાજેન્દ્રસિંહ બાપુ ક્યાંય ખામી ના પડે. આપણી બેન દીકરીઓ, આપણે લાજ મર્યાદામાં માનનારા માણસો થોડા છીએ અને આપણો ઇતિહાસ ખરાબ રીતે ભારતીય જનતા પાર્ટીના રૂપાલાજીએ બોલ્યો અને એ રૂપાલાજી જે બોલ્યા એને સમર્થન આપી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદીએ આપ્યું, અમિત શાહે આપ્યું, CR પાટીલે આપ્યું. એનો કરાર જવાબ આપવા માટે આપણે મતદાન થાય અને કોંગ્રેસ તરફી મતદાન થાય, ક્ષત્રિયના બૂથોમાંથી મત નીકળે અને એમને લપડાક મળે અને સાહેબ જ્યારે જીતવાના છે એમાં આપણે સૌ અબીલ ગુલાલ ઉડાડીએ. એટલી વાત મારી વાત કરી પૂરી કરું છું. આપ સૌને ફરીથી ધન્યવાદ.